અને આ સ્માઈલ છે. કેમ બાકી? એ આ બેન ના કામ છે. ફોન મારે રાખે, ધીમા માર ધીમા. પોગી ગયા છે અમરેલી રાધેશ્યામ ગરબામાં.
ઓલી કરવી.
હાલો, ગુડ મોર્નિંગ. હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. હવાર હવારના પોરમાં હાર્દિકભાઈ આવી ગયા છે ને મંદિરે જવું છે ને?
હાલો, મોડું થઈ ગયું તો બહુ.
હાલો, રોજ મોડું જ થાય છે. કેદી આપણે પેલું છું?
આજ વાગ્યા કેટલા જોઈ લે.
હા, એ 9 છ કાંઈ તેદી 9 જ છ, રોજ મોડું જ થાય.
રોજ મોડું નથી થતું તારા હિસાબે.
એ 6 વાગે ઉઠો,
રાતના 4-4 વાગ્યા લગી જાગતા ન હોય તો.
રોજ 6 વાગે ઉઠીએ પણ કઈ ભેગું નથી થતું. અલાર્મ બંધ થઈ જાય પછી ઘડીક ઉઠીને પછી પાછા છે ને ઘડીક આમથી આમ રમેચું કરીને તો ટાઈમ વયો જાય, પછી ભેગું ન થાય. અત્યારે મોડું થઈ ગયું તો જાય હવે મંદિરે. મંદિરેથી પૂજા કરી લીધી છે અને હવે બધું છે ને પૂજાનો સામગ્રી બહાર લઈને આવી ગયા છીએ. ડેકી ખોલો કે આગળ રાખ દઉં છું?
આગળ નંબર લીધું
નહીં, તમે લીધું?
શું કામ?
કુંડલા ભૂયા જવું બધા કુંડલા મળવા.
બેહુડા.
મંદિરેથી ઘરે આવીને આપણે છે ને કોમેડી રીલનું એડિટિંગ કર્યું તો થોડો ઘણો ટાઈમ વયો ગયો ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો. જમવાનું બની ગયું છે, વાગ્યા છે 12:30 અને જમવામાં છે આજે આમ જુઓ ટીંડોરા બટેકાનું શાક, રોટલી છે, અહીંયા છે ને આમ જો શણગાર્યું છે, આ બે આંખું છે, આ બે કાન છે, આ નાક છે અને આ સ્માઈલ છે. કેમ બાકી? એ આ બેન ના કામ છે. નહીં જ નવા ખ્યાલ કરે છો. પાછું પાછું ગોઠવું ગોઠવાય નહીં.
આ ડિમ્પલ પડ્યું. હાલો,
એના દાદા હવે હે,
આ ડિમ્પલ પડ્યું.
લાલ લાલ મરચું ખાવું તારે એનું.
આ તો ગ્રીન છે, લાલ નથી.
દાળ ભાત છે.
હા પણ લાવો દાળ ભાત, પણ બધું એકારે થોડું ખવા હે. ટેમ લગેગા ટેમ. આને કેવાય દાળ. તમે તો કોઈ દી જઈ નહીં હોય, તે એને જોઈ ને
ખાતી જ નથી.
તો એ સારું કહેવાય. આ હારી માણસ છે, દાળ નથી ખાતી. ભાત તો શું કરશું? ભાત ને ખિસ્સામાં ભલ્લો તમે ખાઈ જાઓ. ના ખાઈ જાઓ. દાદા સુવાતું નથી લાગતું? હું ભેગું નથી થતું? કાંઈ નહીં, હાલો આપણે હવે જમી લઈએ. આપણે જમી કરવીને હુઈ ગયા હતા અને આરામ કરીને ઉઠી ગયા છે અને વાગી ગયા છે કેટલા? આમ જોવો 4 વાગી ગયા છે ને પાવર બેંક ને હારે લઈ લીધું છે અને જવાનું છે ક્યાં? અમરેલી જવાનું છે ગરબા ક્લાસીસમાં. રાધેશ્યામ ગરબા ક્લાસીસ છે ને ત્યાં જવાનું છે. હું લેવા જવાનું છે, બધા ભાઈબંધો જાય એટલે જવાનું હોય, બીજું તો શું હોય. તો નીકળીએ. વિમલડોન આવી ગયો છે, નીકળવું છે ને? હાલો તો હવે નીકળીએ. તો ફાઇનલી નીકળી ગયા છે, બધા ભાઈબંધો ભેગા થઈ ગયા. અડધા આગળ છે, અડધા પાછળ છે. કેવલ નહીં તો આગળ જાય છે અને અમે પાછળ થઈને હજી થોડા ઘણા ભાઈબંધ બહાર.
હોર્ન મારે રાખે, ધીમા માર ધીમા. કઈ તારું છે બધું? હાલો હવે નીકળી જાય નોન સ્ટોપ અમરેલી. પેટ્રોલ પંપે પોગી ગયા અને અમારી ગાડીમાં તો પેટ્રોલ છે, પણ કેવલ ને એને પુરાવાનું છે ને એટલે. અને આને તો બાંધી લીધું છે ઓલા મસરની જેમ. તને કવડી જાય કઈ? હવા હવા કવડી જાય. નવું માર્કેટમાં આવ્યું કે હવા કવડી જાય. હાલો આ પેટ્રોલ પુરાવી લે ને પછી નીકળી. હજી રસ્તામાં એકાદ બે સ્ટોપ લે ખરા. આમ આઘું રે થોડી ભાઈ થોડી. હાલો હવે નીકળીએ. પોગી ગયા છીએ અમરેલી રાધેશ્યામ ગરબામાં. અને અહીંયા તો પબ્લિક કેટલું બધું આવી ગયું છે. હવે આ બધા રમશે, ભાઈબંધો છે આપણા. રાતના 7:30 થઈ ગયા છે અને વાહે બધું તમને બેકગ્રાઉન્ડમાં અવાજ સંભળાતો હોય છે કે બધા હજી રમે છે. તો આ કેવલ ને એ બધા અહીંયા ઊભા છે. કેવલ ની હાલાત બતાવું તો હાવ થાકી ગયો. કેવલ થાકી ગયો હાવ. છોકરાઓને રમાડે તો હે
ગરબા કિંગ છે, આ બોલતો જ નહીં કઈ.
આવડા ટેણિયા ને આવડે છે એમ?
અરે વાત પૂછમાં.
અમને નથી આવડતું. માતાજી સુખી રાખે. સાદા હવે રમવા જા પાછો. જાની ભલ થાકી ગયો.
શરદી શરદી થઈ શરદી.
ઠેઠ ગુંડલા થી ધક્કો ખાધો, રમવા જવું તો હે ને.
અરે હમણાં જો ડાકલા ચડાવું.
વિમલ જો તો આપડા બધા ભાઈઓ રમે, તમને બતાવું ત્યાં અંદર જઈને.
તો રમે બધા. રમી રમીને થાકી ગયા છે ને હવે જવું છે ગામમાં નાસ્તો કરવા. અહીંયા તો રમી રમીને માથે લીધું. વિમલ ડોન ને મારે ને આશીષ ને ચારે ત્રણેયને જવું છે ગામમાં નાસ્તો કરવા. નાસ્તો કરવા આવી ગયા, પફ મગાવી લીધા ત્રણેય. બસ કે રે મસાલો હવે એટલે ટેબલ બહાર આવશે. ચાલો હવે નાસ્તો કરી લઈને પછી જાય પાછા ગરબા ક્લાસે. ગરબા ક્લાસીસ બધા ભાઈબંધ રમે છે ને મારે ને વિમલ ડોન ને છે ને હવે નીકળી જવું છે ઘરે જવા માટે. તો હવે ગાડીને કાઢીએ અને નીકળી સીધા અમરેલીથી કુંડલા જવા માટે. તો ચાલો કન્ટિન્યુ. હું ઘરે આવી ગયો છું ને વાગી ગયા છે 10:30 અને આવીને છે ને ભાઈ ફૂલ થાક લાગી ગયો છે, નીંદર જ એટલી આવે છે ને કે ફૂલ નીંદર આવે છે. પહેલાં છે ને આપણે એડિટિંગ કરી નાખીએ અને પછી છે ને સીધા સૂઈ જાય. તો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળ્યો આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.